Ahmedabad માં ખાડારાજ યથાવત. પીએમના આગમન પહેલા જીએમડીસી પાસેના રસ્તા તરત બન્યા. જીએમડીસીની નજીકના વિસ્તારમાં હજી વાહન ચાલકો હેરાન. બેરિકેડિંગ છતાં કામગીરી ધીમી ગતિએ. Ahmedabad માં દર વર્ષે વરસાદી સિઝન સાથે ભ્રષ્ટાચારની પોલ ખુલી જતી હોય છે. રસ્તા કેટલા સારા બન્યા છે તે વરસાદમાં જ ખબર પડી જાય છે. દર વર્ષે મીડિયા અહેવાલો પણ રજૂ થાય છે, પરંતુ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. પરંતુ જ્યારે પીએમ મોદી Ahmedabad ના પ્રવાસે હોય છે ત્યારે આખી સિસ્ટમ પોતાની નબળાઈ છુપાવવા માટે લાગી જાય છે. જીએમડીસી ગ્રાઉન્ડમાં પીએમ મોદી પહોંચવાના હતા ત્યારે એક દિવસ પહેલા જ જીએમડીસી આસપાસના રસ્તા પર સમારકામ તુરંત કરી દેવાયું. એટલું જ નહીં, દિવાલો પણ રંગી દેવાઈ. પરંતુ આ જ વિસ્તારની પાસેના રસ્તા કેવા છે તેની તપાસ કરવામાં આવી અને એએમસીના અધિકારીઓ લોકોની સેવામાં કેટલા તત્પર રહે છે તે જાણવાનો પ્રયાસ કર્યો. અમારી ટીમ ઘાટલોડિયા પહોંચી ત્યારે જોવા મળ્યું કે એક મહિનાથી રસ્તા પર ખાડો પડ્યો છે, જ્યાં બેરિકેડિંગ કરવામાં આવ્યું પરંતુ કામગીરી ન થઈ, જેનાથી વાહન ચાલકો હેરાન છે.
અત્યારે એક્ઝેક્ટ દોઢ મહિનાથી જે આ ખાડો પડ્યો છે, ઓલરેડી અહીંયા સિગ્નલ બી નથી એન્ડ પબ્લિકને આવવા જવામાં બહુ તકલીફ પડે છે. દોઢ મહિનાથી પહેલાંથી જ અહીંયા ટ્રાફિક બહુ જામ થાય છે. અત્યારે જસ્ટ સોલ્યુશન આવ્યું છે થોડું, જે ખાડો પૂર્યો છે એના રીચવરમાં, નકર અહીંયા ટ્રાફિક બહુ સોલિડ જામ થતું હતું. amc દ્વારા એક મારી રિક્વેસ્ટ છે કે તમે તમારું કામગીરી જે અહીંયા રોડ રસ્તાનું છે એ જલ્દીથી પટાવો, જેથી કરીને રોડ રસ્તાના ખાડા ખટડાથી ઉંમરલાયક ઉંમરલાયક હોય એ લોકો બી તકલીફ ના પડે, નવજવાનિયા નાના બાળકો અહીંયાથી ટ્રાવેલિંગ કરતા હોય સાયકલ લઈને, અને ઓલરેડી આવું ટ્રાફિક જામ થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો ટ્રાફિકમાં કેટલા નિયમો પાલનો કરે છે પબ્લિક, કોઈ ટ્રાફિકના નિયમો પાલન નથી કરતી.
કોઈ અધિકારી કોઈ દેખાતું નહીં. આવે છે, જોઈ જોઈને જતા રહે, કરાવી દઈશું કરાવી દઈશું કહે છે, પણ કોઈ હજી દેખાયું નહીં. આ કેટલા હું કેટલા પંદર દાડાથી તો હું મારી નજર સામે જોઉં રોજ સવાર સાંજે ટ્રાફિક એટલો થઈ જાય કે એટલી સમસ્યા થાય કે કોકને કાલ સવારે એક્સિડન્ટ થાય તો તકલીફ પડે. એમાં કોઈ મોટા આવતું નહીં, કોઈ ફરક તો નથી, કોઈ જ નહીં.
ઘાટલોડિયા જેવી જ સ્થિતિ યુનિવર્સિટી રોડ ઉપર પણ જોવા મળી, જ્યાં એલડી એન્જિનિયરિંગની સામે જ મસ્ત મોટો ખાડો પડ્યો છે, જેની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે. પુરાણ કરવાની કામગીરી હાથ ધરાતા બેરિકેડિંગ કરાયું છે.
તો વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકો માની રહ્યા છે કે દિવાળી સુધી પણ કામગીરી પૂર્ણ થવાની નથી.
હવે એના માટે કંઈ I am I am speechless speechless છીએ આપણે, કંઈ બોલી શકતા નથી અને કંઈ થવાનું નથી. ગમે એટલું તમે બોલો ને, કોઈને કંઈ અસર થવાની નથી. હા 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 નવરાત્રિ શું, દિવાળી પહેલાંય નહીં બને, દિવાળી પહેલાંય નહીં બને.
નવરાત્રીને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે. મોડી રાત્રે લોકો વાહન લઈને નીકળશે ત્યારે જો આવા જ ખાડા યથાવત રહેશે તો અમદાવાદીઓનો જીવ જોખમમાં મુકાઈ શકે છે. ત્યારે શહેરમાં જ્યાં પણ ખરાબ રસ્તા છે તેનું સમારકામ ક્યારે પૂર્ણ થશે તે મોટો સવાલ છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.